જય માતાજી, જય બાપા સીતારામ. એક નવા વિડીયોમાં સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે બગદાણા ધામ મિત્રો. ને આજનું વિશ્વ રસોડોનું તમને તમામ માહિતી બતાવી, બધી દાળ શાક કેવી રીતે બને, તમામ ગાંઠિયા સુધાન. વિડીયોને એક લાઇક કરી દો, કોમેન્ટમાં બાપા સીતારામ લખી દો. તો મિત્રો, અત્યારે અમે છીએ આપણે જ્યાં દાળ ને શાક બની રહ્યું છે ના મિત્રો, જોઈ શકો છો હજારો લોકો સેવાનો લાભ લે છે માણસ સેવકો. તો અત્યારે દાળ બને છે, તમે જુઓ આ અત્યારે વિડીયોના માધ્યમ દ્વારા. ને આમાં મિત્રો દાળ અને આ બાજુના સ્ટોપમાં શાક બને છે મિત્રો. તમે જોઈ શકો છો દાળ કેવી રીતે મસ્ત બનાવે છે મિત્રો સેવકો. ને અહીંયા હજારો લોકો સેવકો આવે છે અલગ અલગ ગામથી મિત્રો સેવામાં. અત્યારે આ વિડીયો થોડોક લેસ છે એટલે મિત્રો આ ગુરુ પૂનમનો વિડીયો છે, એટલે અત્યારે હું તમને યુટ્યુબ દ્વારા તમને આ બધું તમામ રસોડું બતાવીશ મિત્રો. મિત્રો, આ છે શાકના ટોપ મિત્રો, જો સરસ મજાના બનીને શાક કાઢીને પછી મિત્રો ટોપમાં ભરવામાં આવે છે અને મિત્રો આવે છે, એટલે સરસ મજાનું શાક છે. તમે જો છો આમેથી મિત્રો શાક બની ને નીચે નળ દ્વારા કાઢીને મિત્રો મૂકવામાં આવે છે. તો મિત્રો આ છઠ્ઠો ટોપ આવી ગયો છે, તમે જોઈ શકો છો સરસ મજાનું રસોડું છે. તો એકવાર બગદાણાની મુલાકાત લેજો મિત્રો. તો હવે આપણે થોડોક આગળ જાઉં અને મિત્રો હું હું બની તમને આ વિડીયોના માધ્યમ દ્વારા બતાવવામાં આવશે. તો એક બાપા સીતારામ લખી દેજો મિત્રો. ને મિત્રો ત્યારબાદ તમે જોવો છો ભાત મિત્રો, અત્યારે તો એકલા ભાત બને છે મિત્રો અને હજી બને છે નવા મિત્રો. અત્યારે આ થોડાક ભાત છે મિત્રો પૂરા થાય એટલે મિત્રો પાછા બનાવવામાં આવશે. તો જોવો તમને વિડીયોના માધ્યમ દ્વારા. તો મિત્રો તમારી નજર પોગે ના સુધી મિત્રો વિશ્વનું રસોડું છે, તમારી નજર પોગે ના સુધી મસ્ત. મિત્રો અહીંયા તો લાખો સેવકો મિત્રો, મહિલા મંડળ મિત્રો, ભાવિ ભક્તો ઘણા મિત્રો સેવાનો લાભ લે છે. તો મિત્રો અત્યારે તમે જોઈ શકો છો ગુરુ પૂનમનું રસોડું. મિત્રો અત્યારે લાડવાની પ્રસાદી બનાવવામાં આવે છે, કેવી રીતે બને એ તમે જુઓ. તો મિત્રો આવી રીતે લાડવાની પ્રસાદી તૈયાર કરવામાં આવે છે. આપણે આવી ગયા છે ગાંઠિયા કેવી રીતે વણીને તૈયાર કરવામાં આવે છે. તો મિત્રો આ વિડીયોના માધ્યમ દ્વારા હું તમને દેખાડી, તમે જોવો છો અંદર પહેલાં લોટ નાખવામાં આવે છે મશીનની અંદર મિત્રો, તૈયાર ઓટોમેટિક તૈયાર થાય છે. તમે જોવો છો આવી રીતે તૈયાર થઈને આ બાજુ આવે છે મિત્રો. ને મિત્રો આમે છે મશીન જ્યાં ગાંઠિયા બની રહે છે, તમે જુઓ.
મિત્રો, આવી રીતે લાખો લોકોના ગાંઠિયા બનાવવામાં આવે છે. ગાંઠિયાની પ્રસાદી એમ કહેવામાં આવે છે મિત્રો. સરસ મજાનો રસોડું છે અને મિત્રો, તમે જુઓ વિડીયોના માધ્યમ દ્વારા તમને ગાંઠિયા કેવી રીતે બને અને એટલે આપણે અલગ દેખશું. આ બધા સેવકો છે. તો મિત્રો, બાપા સીતારામ લખી ગયો.
હા, ગાંઠિયા તો છે ને તો ત્રણ લાખ જેટલા માણસોના બનતા હશે. અને હું તો છે ને ગવર્મેન્ટ ગુજરાત રિટાયર્ડ રિટાયરમેન્ટ છું, ભાવનગર યુનિવર્સિટી કર્મચારી ચોથા વર્ગનો.
છતાં સેવા કરવા
સેવા કરવા માટે આવ્યો. પહેલો લાભ પહેલો લાભ લીધો છે. હવે આવો નવો ભલા બપાવતા રહે અને આ પોલીસ ખાતા બહુ હેરાન ન કરે એવું યાદ તમે કાંઈક કરજો. હે હા, આઠ દિવસ માટે હો, ગુરુવારથી ગુરુવાર આઠ દિવસ માટે આવ્યો છું.
આઠ દિવસથી સેવા.
હા, રવિવારથી રવિવાર, આજે કાલ છ- છેલ્લો દિવસ.
મિત્રો, આ લોકોની સેવાને એક વખત લાઈક કરી દેજો બધા.
હા, બસ સરસ લ્યો.
જો ગાંઠિયા બનીને તૈયાર થઈ ગયા છે ને અને પછી ચોકીઓ ભરવામાં આવે છે આવી રીતે તમે જોવો છો. તો મિત્રો, આવી ચોકીઓ લાટ બધી ભરશે મિત્રો. આ તો ગુરુ પૂનમનો રસોડો છે એટલે મિત્રો પબ્લિકને હમાશે નહીં મિત્રો. લાખો ભાવિ ભક્તો દર્શન કરવા આવતા હોય બગદાણા મિત્રો. તો હજી ગાંઠિયા બનવાની ચાલુ જ છે મિત્રો. તમે જો આવી રીતે ગાંઠિયા તૈયાર થાય છે શેનાના લોટથી મિત્રો. મિત્રો, આ છે લોટ જે મૂકવામાં આવી રહ્યો છે, ટ્રેક્ટરમાંથી ઉતારીને મિત્રો મૂકે છે, તમે જોવો. ને મિત્રો, આવા ઘણા બાસ્કો મિત્રો લોટ થાય એટલે મિત્રો બધા સેવકો દ્વારા જ મિત્રો કામ કરવામાં આવે છે. જોવો તો બધા સેવકો માટે એક કોમેન્ટ કરી દેજો બાપા સીતારામ મિત્રો. મિત્રો, આ બધો લોટ મૂકીને પછી મિત્રો પાછું ટ્રેક્ટર ભરવા જાય મિત્રો. ને મિત્રો, ખાસ વાત તો એ છે જે આ બધું રસોડું એટલે કે રોટલી, શાક, દાળ ને મિત્રો બનાવવામાં આવે છે એ એક હાથીઓના ભૂકામાંથી બનાવવામાં આવે છે મિત્રો. તમે જોવો છો હાથીનો ભૂકો મિત્રો છે, એ હાથી લાકડું એટલે એ ભૂકો મિત્રો અંદર નાખવામાં આવે છે. મિત્રો, આવી રીતે જો તમે વીડિયો દ્વારા બનાવવામાં આવે છે એટલે મિત્રો આ વિશ્વ રેકોર્ડ કહેવાય. તો બગદાણા રસોડું મિત્રો છે ને, આ રસોડું એક જ એવું છે મિત્રો, અહીંયા લાકડો અને ગેસનો ઉપયોગ મિત્રો કરવામાં આવતો નથી. તો લાઈક કરજો મિત્રો. તો આપણે આગળ વાત કરશું મિત્રો. તો આ હાથીનો ભૂકો મિત્રો આ નીચે છે ધકડી અને તાપ કરવામાં આવે છે અને પછી મિત્રો આ રોટલી બને છે જે રામ રોટી કહેવાની છે મિત્રો. જો જગ્યાએ આવી ગયા છે. જો મિત્રો, મહિલાની સેવા તમે જોવો છો, અત્યારે રીંગણા કાપવાની સેવા કરી રહ્યા છે મિત્રો. જોવો લાખો મહિલાઓ છે બધા બાપા સીતારામમાં તારીખોમાં આવતા હોય સેવામાં. ગુરુ પૂનમમાં મિત્રો હજારો લોકો સેવામાં આવે છે, આમ તો લાખો લોકો આવે છે કંઈ. તો તમે જોવો છો અત્યારે રીંગણા કાપવાની સેવા છે મિત્રો. જો ને મિત્રો, અત્યારે તો પાંચ ટ્રક ઉતાર્યા છે મિત્રો બટેકાના, તમે જોવો છો.
સેવકો દ્વારા સેવામાં આવે છે.
તો મિત્રો, જુઓ તો આ બહેનો કેવી રીતે સેવા કરે છે બધા, કારણ કે સેવા તો ભાઈ ભક્તોના ધામની.
તો મિત્રો, તમે જોવો છો આ બટેકા છે એ મિત્રો બધા અત્યારે ઓલા કોઠાર દ્વારા મિત્રો કાઢવામાં આવે છે, સુકાવવામાં આવે છે મિત્રો. જોવો ને મિત્રો, અહીંયા તો વાત કરીએ ટ્રકના મોઢે મિત્રો બટેકા રીંગણા ઠલવવામાં આવે છે ગુરુ પૂનમનું રસોડું દ્વારા. તો મિત્રો, આમ સેવા જોવો તમે.
ક્યાંથી આવો છો તમે?
હું વાલુકટથી આવું છું ભાઈ.
વાળુગઢથી આવો.
હા.
અને આ બટાકા કેટલા લોકોના છે?
આ બટાટા સાફ કરવાના છે અત્યારે. અત્યારે બહેનોને બધાને બેહાર્યા છે અને તમામ બહેનો આગળ બટાટા સાફ કરવા બેહવાના છે અને હજી બીજા બૈરા સોયકું મેકવા ગયા છે, એ પણ બેહવાના છે. બટાટા દરેક આ બટાટા સાફ કરી અને એકો ઢગલો કરવાનો છે, બરોબર.
બરોબર.
અને તમામ મંડળો અત્યારે સેવા આપી રહ્યા છે બગદાણા ને આશ્રમમાં. બાપા સીતારામ, બાપા સીતારામ.
બાપા સીતારામ.
તો આ લાખો લોકોની પ્રસાદી જે લાડવાની કહેવાય એ રૂમમાં મિત્રો હુકવવામાં આવે છે સેવકો દ્વારા. તો આ છે લાખો લોકોની લાડવાની પ્રસાદી, જોવો.
તમે ક્યાંથી આવો છો?
શિયાળ બેટથી આવે છે. એ કાયમ ઠેક એમાં આમાં એના.
તો મિત્રો, આ છે છાશના ટોપ. તમે જોવો, દહીંને મિત્રો મેળવીને છાશ બનાવીને મિત્રો અમૂલમાંથી આ અત્યારે બરફ નાખવામાં આવે છે સેવકો દ્વારા, જોવો. મિત્રો, આ બાપા સીતારામનો થાળ અત્યારે ધરવામાં આવે છે. તો જો મિત્રો, સેવકો જાય છે બધા ધરવા બાપા સીતારામનો થાળ. કપ લાઈક કરી દેજો. ને મિત્રો, તમે આ બધું જોઈ રહ્યો છો, આમાં બધું શાક દાળ ને બધું નાખીને મિત્રો સેવકો દ્વારા ઉમેરવામાં આવે છે. તો અત્યારે મિત્રો જોવો છો, મિની ટ્રેક્ટર દ્વારા સેવામાં હાથીઓનો ભૂકો હારવામાં આવે છે, જો. ને મિત્રો, આ બકડિયામાં સુરમાના લાડવા બનાવવામાં આવે છે, સ્પેશિયલ સુરમાના જ. ને મિત્રો, આ રોટલી કે આવી રીતે મિત્રો બનાવવામાં આવે છે, તમે જુઓ.
તો મિત્રો, હવે મિની ટ્રેક્ટર આવી ગયો છે હાથીનો ભૂક્કો ભરીને, આપણે જોયું હતું મિત્રો. હવે એને ઠલવવામાં આવે છે સેવકો દ્વારા. ને અત્યારે તમે આ જો, એ બધું લાડવાની પ્રસાદી બનાવવા માટેની આ બધું લોટ ને એવું તૈયાર કરે છે. તમે જો, ગાંઠિયા ને બધું બને છે. એટલે મિત્રો, પહેલાં તો આવી રીતે લોટ ને બધું કરે છે. ને મિત્રો, આ જો તમે રીંગણા, કોબી, ફુલેવર, લાખો લાખોનું આ બધું વિસ્ત છે મિત્રો. તમે જોવો છો રીંગણા, કોબી અને મિત્રો ખટારાના મોઢે ઠલવવામાં આવે છે બગદાણા ધામ મિત્રો. ને મિત્રો, વિડીયો ગમે હોય તો એક લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરીને કમેન્ટમાં બાપા સીતારામ લખી દેજો મિત્રો. તો મળીએ આવા ને આવા એક નવા હિસ્ટોરી સાથે. જય માતા.